મારું તો હવે ખાઈને બેઠો, રાયડો વધીને હાલ તરત આવ્યો છે, તાપ તાપ થઈ ગયો તો પણ ખજેને બેઠો, પછી થોડી વાર ખાધું. હા. હવે બે દાડાથી રાયડો ભેગો કરીને કઢાઈ જ નાખવો હ. કઢાઈ બુડીઓ ભરે ને ડાયરેક્ટ અડધો રાખવાનો, થોડો વેસી મારો હ. લે હા, ગટુ જો છે, ગટુ ઓય.
લે આ મારું બેટું હારી ઉઠે ખાઈ ગયું પડશે કદે એક દાડો. હારી તો લે કમ્પ્લેટ અટકાવી ગયું, પણ હારી ઉઠે ખાઈ ગયું. શું કરવાનું આને? આયુ શું લાકડા લાકડા તો હળગામ જ કોમ આવજી. લે તારી આ પહેલા ગયો કયો લાગે, લે પહેલા જ છી લાગે એવું પહેલા વળ્યા કો કે તો ખરી જ મન.
ચમ દારૂડિયા?
આ પહેલા માપમાં યાર, માપમાં ને મજા નહીં આવે.
પણ તમારા ઘરમાં અમે શું છે, મોસાઈ તને કેવા હી તમારા?
ઈ તો મોસા બરાબર છે, મોસા બરાબર છે, તમારે આવાય છે યાર.
અમાર તો નવા નવા શીખી વાત.
યાર તમે બોલો ને, કાલ આવ્યો તો એક તો તમે યાર રમેત કરતા હતા, ભાગી રહ્યા તમારા ડોશી બે રમેત કરતા હતા.
હું તમારે એક વાત કહેવા આવ્યો હતો.
બોલો, ખાલી વાત બોલો.
પૈસા પટી ગયા હે, આપણે બેન એક ચોરી કરવા.
આપણે બેન કુવામાં જ પડવું પડશે હવે, પૈસા પટી ગયા, હવે શું કરવાનું?
એમ કહું.
હાલ હળો બોલો.
કોકના એ ચોરી કરવી.
કુના એ કરશો મારું શું?
આયડા હારા હોય કેમ પટાવો.
એટલે તમે યાર હાવ બુત્તા લાગ્યા યાર. હાલ હજુ તો આઈડા રે ને કઢાઈ ગયા છે પેલા ખ્યામાઈન તો હું જોઈને આવ્યો તો.
તેથી તમે બોરી લેતા આવો આપણે બે રાતે.
એ ખ્યામાઈ કેવાય ખબર નહીં તમને. ખ્યામાઈ રહ્યા ને એક વેટા છે ને તો ઊભા ઊભા ને ઊભા જતા રે. હા, આપણે
ઉભા ને ઉભા ના જતા રહો ને.
લા ખ્યામાઈ લ્યા, એ ખ્યામાઈ લ્યા કણી કરતું તું ખબર તે દા કરતું તું કે નહીં?
શોખે કરતું આપણે આને ચો ખબર પડવા દેવી.
હવે આપણે બીજે ચોરી કરવાનું રાખો, ખ્યામાઈ નીકળતો ના જવાય.
ચોકણ વિચારો.
ખ્યામાઈ નીકળતો તો અયડા હુડાઈ ગયા.
અરે તો આ લાકડા વેચી મારું ભાઈ.
આટલા લાકડા તો યાર રહેવા દો, તમે ડોશી તો નહીં રહેતી પણ લાકડા જ રહેવા દો યાર.
હું અમે તમારા હળગાવા લઈ જવા હે તમે?
એ તો રહી અમાર અડગા જ રહી યાર લાકડો.
ઓવે તમે મળશો એટલે આને જોશી જ ને.
અલા તમે વધારે ના બોલો ઈને યાર, હડો હવે તમે વાત કહેતા હતા કોને ગમડે કોક નહોતું થઈ જાય આપણે બેન. ભાઈ ખબર તો છે આ બંકોને ભવાય વગર મિલતો નહીં, થાપાય વગર મિલતોય નહીં.
હારું હેડો, બીજી વાર જવા દો, હવે ચોરી કરવા વિચારો, હવે ચોકન જાઓ.
ચોરી કરવાનું તો લે ત્યાં મરચાઈ નહીં, મરચાઈ, પેલા મરચાઈ.
મળતી હતી યાર, ઓળખતો નહીં.
મરચાઈ નહીં ઓળખતા તો લે તમે શું રોય કન શું રો વાય કન શું રો લે તમે?
પણ ગામમાં નવા નવા આયા
પેલા નવા રેવા આયા રે, લે ભાગ રાખવા આયા રે.
ઓવે આ વૈકણ આયા હીરે ને.
હા, યાર ઈરા કહેતા હતા કે અમે તો સમીર સિંહ ના કન મજૂરી જશે, રાયડું રાયડું છે યન, વાટાણું છે યન, મને ખબર છે.
હજી કઢાવા દો.
લે કટાવાની રાયડું પાણી લાવતા ને આપણે જેમ ખચેરી ખચેરી ધોકે પૈસી મારસી, પૈસા આવી જાય એમ કે.
હાર હડો તો.
હડો હડો તાણારી મું હરખું કે ના.
તો અમે તમારે વાય ફૂંચી ખાવાના હેડો કી.
હડો તાણ.
મોસમમાં ઠકાણો નહીં હે.
હડો.
એ મારું મોટું હવે રાજગરા હામું નતો ગયો ત્યાં ઓટો મારી આવું લે રાજગરા હામું.
એ આગેવાન,
હો લે સમીરજી, કેમ છે કો?
કેટલા જોહો?
લે આપડા રાજગરા થાતો તો કો રાજગરો માર છે પાછી રહ્યો, બે દાડા વાઢો છે.
આવો આવો, બેહો ઘડીક બેહો, આટલા તાપના હું કાં છો તમે?
લે પણ શું સમીરજી, મારો છે રાજગરો પછી આ હમણાં પાયો તો તે પડવા મળ્યો તો હવે રવા દીધું ને હવે મૂકું.
હા
હવે રાજગરો થોડો થોડો પાછી રહ્યો ને એટલે ગામમાં બે ત્રણ મજૂર કરવો છે ને બે ઘરનો છે એમ કરીને રાજગરો વાઢી નાખો ને.
હા,
આ બધા વઢાઈ ગયા ને ગઢાઈ ગયા રાજગરા, ખબર છે?
ગટુ પાણી ભરતાય. હા, અમારે રાયડો કાલ વાઢ્યો, અમારે રાયડો કાલ વાઢ્યો.
અમારો હજુ રાજગરો ઊભો છે. એ તમારે એડા હાથે પણ વેણવા આજલી જેટલા વારા વેણ્યા.
આ બીજી વાર વેણવાના હે.
એ સમીરજી, મારે લા રાજગરો વાઢવા બે મજૂર ગામમાં જો મળશે.
હા, મજૂર તો હું કાલ જ લાયા હે બે.
એવું છે એમ?
હા હા,
તમારે રાયડો કઢાવો ને? રાયડો તો તમારે દંડા કાઢ્યા નહીં, લે પેલો દેખાય એમને એમ.
દંડા નહીં વાઢે, રાયડો ભેળો કરે ને ગઢાઈને પછી દંડા વાઢવાય હાથથી.
હવે એટલી બધી મહેનત કરશો તો ડાયરેક્ટ કટર મરાઈ દેજો ને.
હમ એવું કરશે તે શું હતો?
હવે કટર હવે 2 કલાક થાય થાય કેટલા 1600 રૂપિયા કલાકે 800 રૂપિયા લીધી કોણ?
હા,
તમારે લે બ્લોક ને બધું નખાઈ દીધું, મારે શું ઘર તો વ્યવસ્થિત કરી નાખ્યું કોણ તમારા છોકરા?
તાણી. હમ તો તમે રાજગઢ જા વાઢો વાઢો, હું કહીશ મજૂરોને.
રાજગરો હવે 2 દાડા ઉભો રહ્યો છે કોણ?
હમ
પછી હું તમને કહું કાલ વળી હું ઓટો મારો આવું છે તો હમું એટલે હું તમને કહે આમ દોણો તો થઈ ગયો બા કમ્પ્લીટ વાંચી રહ્યો છે.
હમ કાલ તો અમારે, હા, અમારે કાલ રાયડું ભેળું કરો ને પમદા કેમ ઘટાઈ નાખવું હોય.
ઓવે હા, હારું દાણ આવજો, હું રાજગરો હમું જાતા આવું તાણ.
એ આવજો. એ હા.
પહેલા
હા,
પેલા વચ્ચે કળવાઈ ગયા તો ઘુમાયા વગર ના રાખો એટલે હમણે.
પણ આમાંય તમારે શું કરવા માથાકૂટ કરવી પડે?
અલે આ બંકાની ખબર નહીં, ખબર નહીં, એમ ખબર નહીં નકલે મારે વગર ના મેલોત હું તો.
બંધ થો હવે, પેલું રાજગરો આવી ગયું હે.
હડો.
ફટાફટ વાઢીને જતા રહો.
પણ કેવું નહીં.
તમે તાપડું લાયા હો?
તાપડું તો કશું નહીં લાવું.
તો સમો લઈ જાઓ તાર.
અલે તારી હાલ તો તમે એવું કીધું.
તાપડું નહીં તો સમો લઈ જાઓ.
અલ્યા તારી મારું શું, તમે પાકા કેવાય લે? તાપડું તો ભૂલી જ ગયા આપણે લે.
તો તમને મારા મામા કે તમે લઈને આયા હો.
આ રહ્યું તો ફાડ્યું.
હેડો તાર હવે ઈરું ડાયરેક્ટ બધું
ફાડિયામાં જ બંધ છે હવે જો ખાલી.
હેડજો, કોઈ ભાવે ના એટલે કે ફટાફટ લઈ જો. હેડો ભાઈ છે મારું બધું વેટાઈ રહ્યું.
હડો. રાયડો રાત કરો.
તમને ખબર નહીં પડતી હોય હું હો?
અલ્યા તમે તો હાવ લાગે લે. આર્યું નહીં કેતો હું.
તો
આ હોલમાં ખેતરમાં રાયડો દેખાય રહ્યો કહું.
રાજગર શીરો કરવા નહીં લઈ જાઓ?
આ ચકરી કયો સમજાવે લે. તમે લે માથાકૂટ ના કરજો, હટજો અમો.
પણ થોડો લઈ જાવ તો શીરો થઈ રહ્યો.
ઈકણિયા લઈ જાવ ખાલી આટલો અડશે, એક દોણો અડશે. પેલા આગેવાન ને જોયા જ છે ને.
હા.
અલે એ તો પેલા દેતવામ પડી એવા એ દેતવામ તમને ખબર નહીં હજુ કે એની.
હાલ હેડજો હવે લઈને ફટાફટ.
પેલા ભલાઈ ભલાઈ ખાલી થોડા પેલું થોડું જોમફળ લઈ લીધું તું તો પેલા આગેવાન કેમ કરતા હતા? લે આ વસોડો લે હડો આરી લઈ રહ્યો હવે આ.
અલા માર બેટો મારે વેટાઈ.
એ તમારે જો અમે ઠકાણા છી.
હાલ તો તમે વેટાઈ રહ્યા હતા. આય
લે એ તો વ્યાટા આપણે.
લે સમીરજી દે.
હડો હવે ઉઠાવ.
અલ્યા આમથી લુગડા કેવા થાય લે આપણો?
હું તો નહીં લે આના માર ફાડ્યું નહીં આલવાના વળી ઉપાડ્યું તો ઉપાડો ને કોઈ નહીં હવે તો
કશો વાંધો નહીં, હું તો બાસમાં કાલી જ જતો રહે, મારા પૈસા આવી રહી.
હું એવું કરું.
તે હારું હેડો, તો હું ભાગ નહીં આલું.
તમે યાર ગોડા છો ગોડા. કેમ કે આવું ના બંધાય. પેલા વચ્ચે તો વચ્ચે રાત કર્યો પેલા રાયડો ચો છે. હડો વચ્ચે. મારું શું યાર તમે શું પડ્યા પડો હલે યાર. આ જોજો ફંડા કેવા હે લે. અલ્યા ભલે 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 યાર પગ લે. અલ્યા ભલે ઉભા કરો લે.
અલ્યા એ તમારે ઓય ઊભું થવાની ઓકડા થઈ, તું રાત ઘરે હું ઉપાડે તું?
યાર પડતે પડતે રહી ગયું લે, પડતે પડતે રહી ગયું ખરેખર.
ઓય મત જ નહીં કોઈ દારૂડિયા.
પી પી ના યાર ઓછો કર્યો, આ બંકે ઓછો કર્યો એટલે.
હેડો તે હવે ઉપાડો આટલે.
તમે યાર મગજ બના હો, આટલા નહીં પેલા ઉપાડો હડો.
એટલે એ કેટલે જાહો વાત કરો, અંદર કેટલે જાઓ તો હવે વાઈટ ઉપર ઓ હારું ફટાફટ નીકળી જશે, વચમાં આવે તો તૂટી નાખશે. તો લઈ લાવ્યો.
આટલા નહીં પેલા લો પેલા. હારું કહું તડકે કોઈ બાય નહીં જાય.
કોઈ તો સોયલા લઈ રોકી.
એક તો સોખી વાત પહેલા, એક તો સોખી વાત. તમે યાર બા હમું ના જો. તમારે અમે લેબઈ કેવા હતા, લેબઈ કેવા હતા. બેહો કળી થાચી ગયો હું તો.
કોઈ આવતું જ નથી. મારું બધું ફટાફટ લઈને હેડો ફટાફટ, ચોક આવશે ભાલી જાહે.
હમણાં લે ઘડીક બેહો. આ સમીરજીને ઠકણ જ નહીં હોય આ બાબત.
અલ્યા કદાચ છોકરું એવાનું હોય તો કદાચ ભાલી જાય કદાચ.
અલે આ સમીરજીને ઠકણ જ નહીં, મને ખબર ને.
માર છે રાજગીર તો પડતો થયો કોણ અડધો આ બમફરે ભાઈ નાખ્યું રોજડો ને. આ મૂલ્યા ભાગ્ય ના પડતો લ્યા, નહીં પાવા લ્યા, પાવા પડશે એમ કરીને જોજો. મારે શું રાજગીરો તો પડતો થયો કોણ, દોણો તો કમ્પ્લીટ થઈ ગયો કોણ રાજગરાનો. પમદાળ વાઢવો છે રાજગરો, હેડો તાણ. રાજગરો અમુક ડોકા વજન વાળાથી આયરા પડતા જાય. રાજગરો ઊંટ તો બધાને હારો પાછો મારો હોય છે ને રાજગરો. રાજગરો ઊંટ થાય તાબર હેડો તાણ. મારા હજી કેટલા કામ છે, હજી ગોમમાં જ આવું છે.
એ તો ભૈલું કાકો જઈલો કાકો હે.
અલે આ તો મારા બંધી નાખા આર્યો. હેડો તો હવે નહીં હવે હડો તા.
આ તો ભૈલું કાકો જઈલો કાકો હે.
કોઈ આવે ના જોજો.
મારું બેટું હવે રાયડો ઘટાવો હે. આ ઘટું ચમ દોડમ દોડામ?
કાકા કાકા, પેલા ભૈલું કાકો ને જયરાજ કાકો આ આપણા ક્ષેત્રમાં રાયડો સોરી.
હા જાણી.
હા, આ હું જોઈ રહ્યા.
હા તો આગે ને કહેતા હો ફટાફટ. ઈવાની આજે વાત છે. આગે ને કે રાયડો છોડી એ મારો મોટો ભાઈ છે, મારા ખેતરમાં રાયડો છોડે.
એ છોકરા પડે તો લે મારે કરશો આવજે હમુ એ બેસી ને એ થયા કે આવે હે.
ફટાફટ હેડ.
એ પડે તો પેલા ધેરા ધેરા ને ખડાઈ રહ્યા પાહુ. હા સમીર કે આવો લ્યા.
બે
બેહો બેહો. કેમ આટલા વહેલા આયા?
કેમ આયા ખુ?
હા હા
આપણા ભાઈનું ભા અને પેલો મારો મોટો ભાઈ ને જયરાજસિંહ, ઈને અમારા ખેતરમાં ચોરી કરી છે.
હા. ચોકન કરી લે સોરી.
હવે રાયડો વાઢી મો
લે હેડજો, એવું નથી, હું કંટાળા આજ ભાજી નાખું. હેડો ચો સી ગયા ચો લે કટો.
રાયડા ભી.
આ રાયડા.
હવે પેલું ભાગી ખેતું રાખ્યું એ કુંવરજીનું.
હા હા હો,
હેડજો, એવો ના આજ હમણાં ભાજી નાખું એવી વળી માનતા જ નહીં લે કોઈના કે આવું બસ ચોરીઓ. અરે ગામમાં આઈયોની રાડે વધી ગઈ બે જણાની.
સાચી વાત છે.
હેડજો ખાલી હેડજો હમણાં આજ અમે હું ગામમાં તા થઈને આવ્યો જ છું.
આ તો બે બે આમ તૂટી નાખવા હી.
ઉઠીને ભાજી જ નાખવા છે. દવાખાને ભલે દવાખાને ભરવું પડતું મારે, પણ આજ ભાજી નાખવા.
હા, કદી ચોરી ના કરી. સમજો ફટાફટ.
ઓલે પેલા ધ્યાન મારા છે બે જણા.
ઓવર ને સીધ ને.
હેડજો તમે, હેડજો ખાલી એની વાત હમણાં. હેડો. મારા વર્ષે ચોરીઓ કરતો શીશી આ ઘરના ઘરના ક્ષેત્રમાં લ્યા. લે.
પહેલા હવે ઉઠાવશે રોજ.
હેડો તો પાથરા ભેગા કરો.
ઓરે કોઈ આવતું જ નહીં, જોવા દેજો. કોઈ આવતું જ નહીં.
હેડો તો ઉઠો.
ઘડીક દેખાય લે.
અહીં ચેટલા ગાડા પેલા પર તમે જીવવા બકા આવશે પા.
અલા એ ટેણીની બહુ ખબર આવતું જ નહીં હમણાં કદી સમીર ટેણી.
એ તો કોઈ ખબર ના પડે પેલા હવે આવી તો
કુના?
આ પેલા મજૂરી નહીં.
ઓએ આ પક્ષી ચેવું બોલે? આમ આમ બોલાય, ચીપ ચીપ બોલે.
હેડો તો ભેગું કરો.
હડો કોઈ આવતા પણ બેગું તો હું નહીં નાખ્યું કે પાછું ઉપાડો તો ઉપાડો.
ના ઉપર તો હેડો ઘરે તાર.
ના ઉપાડું તો છે પાથરા અરે ઉપાડો.
હેડો.
હડો.
ભલા હું વાયકમ પાથરો, તમે પાથરો લાવો. હેડો તાર.
એ એટલે કોઈ આ બંકાનું ઈમાનદારી છે એટલે પાઘડી છે એરી.
ત્યાં તો સમ બોધી જા, તાપડું તો લાયા નહીં.
તો આપણું ભલે ના લાયા હોય પણ વટ તો નહીં ખોવાનો લે. વટ તો આજે નહીં ખોવાનો, કાલે નહીં ખોવાનો.
આ લે તારી નહીં માથું ઉપાડું, હું તો આ હેડ્યો ઘરે.
ના લે ભલે આનો બંધુ બંધુ લે.
તો તમે તારે હો એક તો તારે એટલું ભાવ બોધો નાખો પણ જોઈ નાખજો ઘરે જઈ.
ત્યાર પછી આપણો વટ જતો રહે એટલે
આ તો વટ ખોવાય પડશે.
ચોરીને તો વટ ખોળ પડે, લાવવો પડે એવું હોય. નાખો તા નાખો તમે. હું એકલા યાર હનો બધું કરું, વાત કરો હો.
હવે તને બંધી નાખો, હડો.
હડો તો.
કોમ કરો. એટલા આનો ભારો તો ઘણો થઈ ગયો આટલો તો.
ઓહો, તમારે પોટલી પીવે તો થઈ ગયું.
હાવ લે, લાવ, હું ઉપર લઈ
લ્યો તો.
લાવ.
ઓય ચાલ લઈને લે વેલા.
એ ભાઈલા,
એ ભઈલા, હમણાં આવો.
હમણાં લે ચો હેડ્યું? ઓય ભૂરે, ઓય ઓય લે.
અલ્યા તારી લોસા માર્યા.
ઉભુરે એટલે ઉભુરે, હમણાં ભાઈ દા હમણાં ટોટિયો.
દોડવા વાળી કરું.
ઉભો રે એટલે ઓમાય ઓમાય
એ એટલા ઉભરા. દારૂડિયા.
ઓમાય લે. સોય લે ઓમાય આટલે.
આટલે આગળ છો, આગળ.
એક તો ઉપર દાદા ચોરી કરી પાછું દોડવું છે.
હા, હમજો કા હમજો.
એટલે કોનાથી ગીત વાપરી?
સમજો કા.
ઓમે જા તું એ.
આ આગેવાન યાર.
ઓમે હમણાં બડા રાતે થઈ જાય, ઘર તણી જ નહીં બોલો કોઈ.
એક ગીત ગાયલું, એક તમને વાત કહેલું, અમે ખાલી એક એક પાથરો જ લઈ જતા.
તમે લે અમારા ગામની આબરૂ કાઢવા બેઠા હે લે. લે પાથરા તાર કેટલા રૂપિયા ના આવે? પેલા ઘર ધણી કેટલી મહેનત કરી છે, તને રાયડું થયું છે.
એ શાકમાં નાખવા લઈ એ સમજો કા બમ જો ઉડતે બાજો જો કા બમ જો ઉડતે બાજ.
લે દોકી તમે જે ઓનાથી ગીત ગાવાનું છે, બે બે કે બે બે.
આ તમે યાર ધોકા ના દો, યાર ધોકા ના દો લ્યા.
તો યાર મારો રાયડો ચોરી કરો હો.
લે મને એકલા નાખો લે, ભઈલાઈ હતા, માર ભઈલાઈ હતા.
અલ્યા પોટલી તો તમારે પીવી હતી, માર જોડે પીવી હતી, હું તો તમારા અંગાત જ આવ્યો તો.
સાચી વાત છે. અરે ચોરી કરતા શીખડા, ગામમાં ચોરી કરતા શીખડા.
ઓ તારી ભઈયો ભઈયો ખૂટી મારા ઉડ ગયા. લે ખૂટલ, તું ખૂટલ લે.
પોટલી તો તારે પીવી હતી.
મારે ચો પીવી?
ઓય બે જણા લે લડા કરો, શાંતિ ઉભા રહો. લે રાયડો કેમ ચોરો?
આજ ખબર પડી, આજ ખબર પડી કે ભાઈએ ખૂટી અને ભાઈ બને ખૂટી લે.
તમે વાત કરો પેલા. લે વાણ હવે પોલીસ ભેળા કરવા પેલા તો.
કદી ભાઈઓનો સંગ તો થોડો કરવો, પણ ભાઈબંધનો સંગ ના કરવો લે કદી.
તમે લે એ તું બોલ્યા કર, ઉભી લે. એ તમે પોલીસ ને ફોન લગાવ લે વાણ હમણાં.
એ સમી સિંહ, તમે મારા હગા ભાઈ છો અને હું રાયડો થોડો લઈ જતો ને આ મારા ભાઈબંધ જ છે ખાલી. આ ભાઈબંધ તો ખૂટે ને ભાઈએ ખૂટી.
થોડો રાયડો લઈ જાવ ને તો હું કીધું, મન કીધું તો થોડો હું આલે દીમ તો કોઈ.
હલે તું તો લે પીવા સૂર્ય કરે, સૂર્ય લે ખગા પહેલો નહીં લે તું તો બીજો અમારો થાનો થોય લે.
મન ખબર હતું ચોરી કરી.
તું દારૂડિયા દારૂ બદલે આટલો વાના કરી રહ્યું છે. ખાલી 10 રૂપિયા માં જાય ને પોટલી ના તો તાર ભાઈ આજ દો. આ ચોરી કરવાનું જો આવતી તું રાયડું ઈ કોઈ એમાં ઘરનું છે તારે કોઈ ભાગે વાળી કોકનું.
ભાઈ લઈ એક વાત કોણ, હાલ હમણાં પેલું ફોનમાં ગીત વાપર્યું તું ને, સમજો કા બમજો, ઈ ગઈ ફરાર થઈ ગયો લગી યા કોઈની ખબર નહીં હજી તને.
નહીં લે, પોટલી તો તારે પીવી હતી, મારે બાનું કરાવી.
ઓ ભાઈ, એ વાપરી જાય, વાપરી જાય.
તો આપણી તો ભલે વાપરતા, પોટલી તો તારે પીવી હતી.
કોઈ ની ફૂટ તો હું થઈ જાય તો સમજો કા બમજો, સમજો કા બમજો, સમજો કા બમજો.
આગળ હજુ એક મેલો.
બસ પર વાન.
લે ટોડિયો બાજો, સમજો કા બમજો, ટોડિયો બાજો.
આ પેલા જો છે હમણાં
પી પી આઈ બમદો બમદો તારો જોથી આવ્યું.
એ
ઓમાય લે.
હમાય
આગળ
વાહ, તમને હવે છોડી મેલો હોય. આ તું ચોરી કરશો, ચોરી કરશો, ચોરી કરશો?
ગળા છોકરા કહું કોઈને યાર કીધું તું આઈને, કોઈને
હા, શું બોલો?
ચોરી કરશો, ચોરી કરશો.
કીધું તું ગળા છોકરા યાર.
અલા, હીરા કદી ચોરી કરતા જ નહીં, તું બધું શીખડાવ્યું છે.
હા, પણ વાણે પોટલી પીવી હતી કે આ પેલા કે રાયડો માં ઘરે હે ને.
તું પેલા ખેતરની બહાર નીકળજે, પેલા સમીરજીના ઘરે આવી બસ તારો નાઈ કર હેડ હેડ.
હેજ હેજ
એટલે તું યાદ કેવડો પડશે હમણે, બડા રાતા થઈ જાય હમણે. હેડો કે બહાર નીકળો, ખેતરની બહાર નીકળો. સમીરજી પકડો લે.
ચાલાકી હવે ઘરે
આ આગળ પેલા જોઈ લો પકડું હું આયો.
લે અરે ઓય હેડ કે ઓય હેડ કે હમણે તો તમારી યાદ હેડો, ચોરીઓ કરતે શીખ્યા.
ચાલા આરે ચાલા આરે ચાલા.
હેડો.
એ આગળ ની ચોરી કરું યાર, ની ચોરી કરું,
અરે હેડ. અરે તું પેલા સમીરજીના ઘરે હેડ કે હમણાં પડશે હમણાં હમી રીતે.
ની ચોરી કરું યાર.
ચોરીઓ કરવાનું ભર રાખતું નહીં, પણ માફી માંગી દેજો. ભલે તને મોસમ બેહારે જેવું નહીં.
યસ યસ વોટ
ભલે હોય, ભલે બે લે હોય, ભલે ચોરી કરી તો મોસમ બેહું છે.
કોઈ બે આવો પહેલે, કોઈ બે આવો.
ગુનેગાર છો. બેસ હોય કે બેસ બે લે હોય બેસ કે લે, વપરાતું નહીં.
અમે તમે કહેતા હતા રાતે ગુડસી બેસ્યો, એના કરતા કોઈ બે આપણે કોઈ જ બરોબર છે લે.
એટલે તમને હવે સુધરવા છે કે સુધરવા? લે હવે તો ઢોરા સુધરી ગયા. ઢોરે લે, ઢોર કોકનો આમ પોટકો પડે, પોટકો તો ખાડે જતો. લે તમે તો ઢોરથી ભૂંડા જાય લે. હવે બે જણા લે દારૂડિયો.
પણ મન જો ખબર હતી આ તો ઈ કે મારા ઘરનું ખેતર એટલે રાયડો લઈને આવતો રહો.
એટલે આ મારે તમને ના મારવા પડે લે. આવડા મોટા થઈને તમને મારવા પડે લ્યા. અમે લે મારા ગામની આબરૂ જ નહીં રાખી લે ગતુંય.
તો અમે શું આબરૂ છે લે તમારા ગામની?
લે વાને હમણાં કોમ બટનની બે આલું હમણાં. ગામની આબરૂ આબરૂ તું પેલા તારી આબરૂ હાસવકી.
પહેલી વાત તો સોકી કહું,
ઘરમાં લે ખાવા દોણો નહીં, ડોચ્યો નહીં રાતે ડોચ્યો ને ડોચ્યોની વાત કરે પાહી.
બારે બારે અમે તમારથી નેના ભાઈ બેઠા બરોબર. આ તમે રે સમીર સિંહ થી મોટા કે સમીર સિંહ તમારથી મોટા?
હું મોટો છું.
તો ઓશંગે બી આવો કે યાર.
અરે મને એવી કોઈ મોટાઈ નહીં, કોઈ એવી કોઈ મોટાઈ નહીં હો.
અલે આર્યન, આ અમને તો ખબર છે કે આર્યન મારા છે, એ આગેવાનને લઈને આવીને ગયા. હું માર જેવું એટલે પોલીસને ફોન કરે, ખબર નહીં હજુ.
આ કરું પોલીસને ફોન કરું ભરે.
લે ના ના, હું તો ખોટું કહું યાર, તમે શું યાર આવું?
પણ તમારે પોલીસ વાળા આમ શોખ છે. હમણાં પોલીસને તરત જ આવી ઊભી રહે, એક ફોન જોડું વાત કરે. અમને માગે નહીં બનાવે ગામના. બોલો હવે તમારે ચોરીઓ કરવા સુધરવાનું છે કે પોહરિયા ગણવાનું છે દલના?
એ તો બરોબર.
બોલો બોલો ફટાફટ.
શું
હેલો તને જન્મો દાલ ભાત ખા ખા.
અલ્યા લે હડો તન, હડો તન, પોલીસને બોલાઈ દો, અમાર કોઈ ચિંતા નહીં.
સારો
એ ના ના ના, ખોટું કહું યાર, ખોટું કહું યાર. તમે યાર ગળા છોકરાને યાર ખોટી કહો તો.
લે મસ્તી ના થાય, વાની મસ્તી ના થાય. લે હમણાં તરત જતા રે હમણાં.
પણ યાર વૈકન તો હુકો રોટલા ખાવા નહીં મળતો, ઇકન તો દાલ ભાત ખાવા મળશે. લે દાલ ભાત યાર, ભલે દાલ ભાત ખાવા મળશે કેમ.
એટલે બાર એક તો મોહનથાળ મળશે.
એ ના ના યાર, નહીં કરું યાર, આ તો યાર ખોટું કહું હું તો.
હા હેડો હવે સુધરી જો. તમારી વાતે હું નવરો નહીં. મારે લે ગામમાં જેટલો કોમ છે.
સારું તને હેડો.
ઓય ઉભા થા લે બે જણા. તમે લે લાજ શરમ જેવું છે. હવે લે કોમ કેટલું મળે લે. અત્યારે બટાકામાં જતા રહો ડીસા સાહેબ. આપણે બટાકા લે ઘણી મજૂરી મળે છે. ફટાફટ બટાકામાં જતા રહો અને આ બધું ના કરવાનું હોય.
તો જા હવે.
હાલ હેડો તા.
માફી માંગો સોના મને જો દાવો તમે સિંગરી એક તો ચોરીઓ કરવી.
એક વાત, અમે સમીર સિંહથી મોટા.
લે માફી.
માફી તો લે, આજે ની માગે, કાલે ની માગે લે.
આગળ જો, આગળ જો.
આ બંકા હતા ની વાત રહેવાના લે.
આગળ એટલે કયો નહીં માગતો, એટલે કયો નહીં માગતો?
આગેવાન, ભૂલ થઈ ગઈ.
તમે સિંગરી માફી માંગો છો, તારી નહીં માંગો, ડાડી ઓનું ચોરી છે.
ભાઈ ભાઈ, આગેવાન ને એકલું માફી માંગો.
અલે એ તમે એવાથી મોટા ભાઈ છો, માફી ના મગાય.
લે પેલું ગતા, લે ગતા, તારી હું માફી માંગુ લે.
હા, માફી તો માગવી જ પડશે.
તારથી મોટો છું લે હું, તારથી મોટો.
લે માફી માંગો છો કે નહીં માંગવાની? માફી માંગો છો કે નહીં માંગવા?
હવે તો હવે માફી માગી જ દે.
માગો, તમે મોટા, હું નેનો, માગી લો.
એટલે તમારા મોટા ભાઈ છે, હું તમાર મોય છો, હું તો બીજા ગામનો.
આગેવાન, ભૂલ થઈ ગઈ સમીરજી.
આગળ આવો, માફી નહીં મગાવી, રહેવા દો.
હેડો લે, તમે તમારા જેવી ખેપડું ઘરે ઉપડો, હેડો. બસ ચોરીઓ કરો હોય ને માફી માંગતી તો ના કે હમણાં બાડા લાલ થઈ જાય.
સમજો.
અરે ખબર હતી પેલા ગટુની તો આજે માફી નહીં માંગુ, કાલે નહીં માંગુ લે, જે થાતું નહીં કરી નાખવાનું.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.